એકવીસ ડિસેમ્બર ગુજરાત વડી અદાલત. ગુજરાત ઉચ્ચ ન્યાયાલય એ ભારતના ગુજરાત રાજ્યની વડી અદાલત એટલે કે હાઈકોર્ટ છે. તેની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠના રોજ બોમ્બે રીઓર્ગેનાઇઝેશન એક્ટ ઓગણીસો સાઠ હેઠળ મુંબઈ રાજ્યમાંથી છૂટા પડ્યા બાદ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદમાં આવેલી છે. વડી અદાલત નજીરી અદાલત તરીકે સ્થાન ધરાવે છે. વડી અદાલતના ન્યાયાધીશ બનવા માટે ઉમેદવારે નીચલી અદાલતોના દસ વર્ષ સુધી ન્યાયાધીશ તરીકે કામ કર્યું હોવું જોઈએ. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સહિત અન્ય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશોની નિવૃત્તિ વય બાસઠ વર્ષની હોય છે. જાહેર હિતની અરજીઓ વડી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતમાં કરી શકાય છે. ગુજરાત વડી અદાલતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે નામદાર ન્યાયાધીશ શ્રી સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ હતા. તેઓએ તારીખ એક મે ઓગણીસો સાઠથી પચીસ જાન્યુઆરી ઓગણીસો એકસઠ સુધી મુખ્ય ન્યાયાધીશ તરીકે કાર્યભાર સંભાળ્યો હતો.